ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડની મુશ્કેલીઓ દિન પ્રતિદિન વધી રહી છે, કેમ કે તેમના બંને પુત્રો જે પ્રકારે આ દાહોદમાં manrega ના કૌભાંડના મામલે આરોપી બન્યા છે, ત્યારથી આ મંત્રી તેમના મંત્રાલય અને સરકારી કાર્યક્રમમાં દેખાતા નથી અને સંભવત હવે ચોમાસું સત્રમાં પણ તે ગાંધીનગરના વિધાનસભામાં નહીં દેખાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના જે મુશ્કેલીઓના દિવસો છે તે દિવસે ને દિવસે વધી રહ્યા છે અને તેનું કારણ છે તેમના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ. જે પ્રકારે દાહોદમાં manrega નું કૌભાંડ સામે આવે છે, દેવગઢ બારીયા અને ધાનપુરમાં મામલે તપાસનો ધમધમાટ ચાલુ થાય છે, પોલીસ ગુનો પણ નોંધે છે. મંત્રીના બંને પુત્રો સરકારી અધિકારીઓની ધરપકડ કરવામાં આવે છે અને ત્યાર પછી ગાંધીનગરથી 10 ટીમો manrega ની તપાસ મામલે આ જિલ્લામાં ઉતરી પડે છે. ત્યારથી આ મંત્રીના દિવસો છે તે મુશ્કેલી ભર્યા છે, કેમ કે આ ઘટનાને આજે 3થી 4 મહિના થયા અને ત્યારથી આ ગાંધીનગરમાં તેમનું જે મંત્રાલય છે બચુ ખાબડનું અને કેબિનેટની જેટલી પણ મિટિંગ છે તેમાં તે સતત ગેરહાજર દેખાઈ રહ્યા છે. અને પ્રધાનમંત્રી narendra modi પણ ગુજરાતના પ્રવાસે 2 વખત આવી ચૂક્યા છે અને તેમના કાર્યક્રમમાં પણ આ મંત્રી ક્યાંય દેખાયા નથી. ત્યારથી અટકળો ચાલી રહી છે કે આ મંત્રી હવે કેવળ કહેવાતા પૂરતા જ મંત્રી બચ્યા છે અને સરકારી કાર્યક્રમોમાં પણ તેમની બાદબાકી થઈ રહી છે, કેબિનેટમાં પણ તે નથી આવતા. અને હવે એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં આવનારા દિવસોમાં 8, 9 અને 10મી તારીખના રોજ સપ્ટેમ્બર છે ત્યારે ચોમાસું સત્ર ગુજરાત વિધાનસભાનું યોજાવાનું છે અને તે સમયે પણ આ મંત્રી છે તે ગેરહાજર રહી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે કેબિનેટ કક્ષાનું પંચાયત વિભાગ છે અને જ્યારે વિધાનસભામાં કોઈ ધારાસભ્ય પ્રશ્ન પૂછે તે સમયે રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ મોટા ભાગે પંચાયત વિભાગના જવાબ આપતા હોય છે અને આ વખતે જ્યારે તેમના પંચાયત વિભાગના પ્રશ્નો કોઈ ધારાસભ્ય પૂછશે ત્યારે તેમના જવાબો આપશે કેબિનેટ કક્ષાના મંત્રી રાઘવજી પટેલ. આમ અત્યારે સ્પષ્ટ એવું દેખાઈ રહ્યું છે કે આ ચોમાસું 8મી, 9મી અને 10મી સપ્ટેમ્બરના રોજ સત્ર યોજાવાનું છે, તેમાં આ મંત્રી લગભગ તેમાં ગેરહાજર રહેવાના છે. અને વિપક્ષ પણ જે પ્રકારે manrega ના મામલે અને મંત્રીના મામલે સતત સરકારને ઘેરી રહ્યા છે અને આવી સ્થિતિમાં જો મંત્રી વિધાનસભાના ગૃહમાં હાજર રહે તો સ્વાભાવિક છે કે કોંગ્રેસ આ મામલે સવાલો પણ ઉપસ્થિત કરે અને સરકાર છે તે દબાણમાં પણ આવે અને સરકાર મુશ્કેલીમાં પણ મુકાય. તે કારણસર ક્યાંક ને ક્યાંક આ મંત્રી છે તે ચોમાસું સત્રમાં નહીં દેખાય તેવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.